ફોન દે બોલો ફોન બાલ યસ માય યસ માય જીતે ચૌધરી કાકા બોલો અંકે બોલો કી દીજો અંકે કી દીએ છો ઓ આ દિન કી દીએ છો ઇસ મેન માં આગો ઇસ માય ડિસ્ટ્રિક ઇસ માય કે કે ધ ધીસ ઇસ માય એસ એસ ડી વાય ઇસ માય ફાધર એસ એસ ડી વાય ઇસ માય ચેલેન્જ માં આંદોલી આ વાય ই পিপি এলাই ওয়াই আমাকে চিন্তা গেলে আমি পাস করতে পারব আমাকে যে চিন্তা না এ সুন্দর দিনে মানা জিরো হয়ে যাবে ইজ মাই ওয়ার্ডার বোলে কোন কারণে